હેર ડાયનો ઉપયોગ પહેલાં ફક્ત વડીલો અને મિડલ એજવાળા લોકો કરતા હતા, પરંતુ આજકાલ યુવાનોના વાળ પણ સફેદ થઈ રહ્યા છે. એટલા માટે આ પ્રકારની પ્રોડક્ટનું વેચાણ વધી રહ્યું છે. જાણીતા બ્યુટિશિયન નવ્યા સિંહના જણાવ્યા અનુસાર, હદથી વધુ chemical based hair dye use કરો છો તો તેનાથી ઘણા પ્રકારનું નુકસાન વેઠવું પડે છે. વધુ માત્રામાં હેર ડાયનો ઉપયોગ કરવાથી ત્વચા અને સ્કેલ્પને ઇરિટેટ થઈ શકે છે. આનાથી ત્વચા પર ખંજવાળ, ડંખ અને લાલાશ જેવી સમસ્યાઓ થઈ શકે છે. આ રંગો અથવા રસાયણોના વધુ પડતા સંપર્કને કારણે થાય છે, જે ત્વચા માટે અત્યંત નુકસાનકારક હોઈ શકે છે. વધુ પડતા હેર ડાય લગાવવાથી વાળ ખરવાનું જોખમ વધી શકે છે. આ ખાસ કરીને એવા લોકોને થાય છે જેઓ વારંવાર તેમના વાળને રંગ કરે છે અથવા રાસાયણિક ઉત્પાદનોનો ઉપયોગ કરે છે. હેર ડાયમાં હાજર રસાયણો વાળની મજબૂતાઈને ઘટાડી શકે છે, પરિણામે વાળ ખરવા લાગે છે. વધુ પડતા હેર ડાયનો ઉપયોગ વાળની નીચે ખોપરી ઉપરની ચામડીના ચેપનું જોખમ વધારી શકે છે. તે ત્વચાના છિદ્રોમાં રસાયણો ઉત્પન્ન કરી શકે છે, જે વાળના મૂળ માટે સારું નથી. આ કારણે તમને વારંવાર ખંજવાળ આવવાની જરૂર પડી શકે છે.